પ્રથમ વખત એશિયા કપમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના TOP 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. આવતીકાલથી એશિયા કપનો અબુધાબીમાં પ્રારંભ. પ્રથમ વખત એશિયા કપમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં પ્રથમ મુકાબલો અફઘાનિસ્તાન અને હોંગકોંગ વચ્ચે થશે. સ્પેનના કાર્લોસ અલ્કારાઝે ઇટાલીના જેનિક સિનરને હરાવીને યુએસ ઓપન મેન્સ સિંગલ્સનો ખિતાબ જીતી લીધો છે. કેનેડાએ રેકોર્ડ બ્રેક સંખ્યામાં ભારતીય વિદ્યાર્થીઓની વિઝા અરજીઓ રદ કરી. ટ્રમ્પે બરાબર કર્યું. ભારત પર અમેરિકી ટેરિફ લગાવવાના નિર્ણયને યુક્રેનના રાષ્ટ્રપતિએ યોગ્ય પગલું ગણાવ્યું. પાકિસ્તાનમાં મંત્રીઓની પ્રાઇવસીનું કોડીના ભાવે લીલામ. 150 રૂપિયામાં લોકેશન અને 600 રૂપિયામાં ફોન ટેપ થાય છે. ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને પૂરના કારણે જનજીવન પ્રભાવિત. પંજાબમાં 20 લાખ લોકો પ્રભાવિત થયા. નરેન્દ્ર મોદી મંગળવારે પૂરની સ્થિતિનો તાગ મેળવવા માટે પંજાબની મુલાકાત લેશે. મેહુલ ચોકસીની બેલ્જિયમથી ભારત પ્રત્યર્પણની તૈયારીઓ વેગવંતી બની. શરતો પર ભારતની ઔપચારિક ખાતરી. રેતી તસ્કરી કૌભાંડમાં કોલકાતા સહિત પશ્ચિમ બંગાળમાં ઈડીની 20થી વધુ સ્થળો દરોડા. નેપાળમાં સંસદ ભવનમાં ઘૂસ્યા પ્રદર્શનકારીઓ, અનેક શહેરોમાં કર્ફ્યુ. તો આ હતા આજના TOP 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.
આવા વિશેષ સમાચારો માટે આજે જ અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો.